તો આપણે ફાઇનલ અત્યારે છે ને ઉપર આવી ગયા છે અને અમારા ભાઈ તો જો ક્યાંય પગી ગયો, આપણે જાય. ભાઈ આવી ગયા છે, આમ જંગલ જ છે જો. અને મારા ભાઈ તો જો કેવીક મજા આવે,
એવું લાગે એમેઝોનના જંગલમાં રખડ.
અમે બે ભાઈ છે ને ઘેરે જવું છે હવે. જો
જંગલ દેખાડો, જંગલ.
જંગલ જેવું છે ભાઈ, તમે જુઓ ને હવે બીક લાગે એવું છે. અહીં લહરીએ વરસાદનું બધું પલળેલું હોય કે નહીં, એટલે આમ જોવો તમે જો ભાઈ અત્યારમાં છે ને માંડવી સારી કરી છે આ બધી. આ ઓલા બાસકા બધા સારા કરી નાખ્યા ધૂળવાળા ને બધા છે ને, આ માંડવી ડાળાવાળું હોય ને એ બધું સારું કરવાનું છે અત્યારમાં બધા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું આપણા ફરી એક નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારમાં મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ભાઈ ઘણા દિવસે આજ તો છે ને મસ્ત યાર સુરજ દાદાના દર્શન થઈ ગયા છે. અઠવાડિયાથી આપણે છે ને ભાઈ કાંઈ વરસાદી માહોલ હતો, પણ આજ છે ને ફાઇનલ સુરજ દાદાએ દર્શન દઈ દીધા ને ભાઈ કાંઈક આજનું વાતાવરણ છે ને મસ્ત ચોખ્ખું થઈ ગયું. અને ભાઈ આજની સવાર છે ને કંઈક મસ્ત મજાની સવાર છે ને આપણે ફાઇનલ ઊભા છીએ ઘરે અત્યારે. ભાઈ મસ્ત આજ ઘણા દિવસ પછી એમ થયું કે ભાઈ છે ને વરસાદ પોરો ખાધો એમ એવું થઈ ગયું, મસ્ત છે. અને તમે જુઓ ભાઈ મસ્ત અત્યારમાં વાતાવરણ છે બધું અને આપણા ફૂલડા બુલડા બધું મસ્ત. આજ ઘણા દિવસ પછી સુરજ દાદાના દર્શન છે, એમાં ભાઈ ફૂલડા મસ્ત ખીલી ગયા છે અત્યારમાં બધાય ફૂલડા. તો આ બધા ભાઈ આ છે ને આ ગુલાબી છે, પછી આ પીળા ફૂલ છે મસ્ત, આ વેલ છે આખી મસ્ત, આ બધી વેલ છે મસ્ત. એટલામાં બધે જો ભાઈ વાડીમાં આપણે અહીં હમણાં માવઠાનો વરસાદ થયો ને એમાં બધે મરસી વાવી દીધી, હું બધે કમ્પ્લીટ મરસી વાવી દીધી. અને ભાઈ અત્યારમાં વાતાવરણ છે ને કંઈક મસ્ત નેક્સ્ટ લેવલ વાતાવરણ છે ને. અને તમને બતાવી દઉં ને આજ છે ને તડકો નીકળી ગયો ભાઈ ફાઇનલ 6 થી 7 દિવસ પછી તડકો નીકળ્યો છે. તો વાદળા આ રીતના છે અત્યારમાં તમે જુઓ ને. અને વરસાદ તો ચાલુ જ છે હમણાં, આ બધો જો આ વરસાદ જ છે અત્યારમાં મસ્ત. ને ફાઇનલ છે ને ભાઈ અમારે ભાઈ આવી ગયો છે, તમે જુઓ માંડવી પાક બનાવ્યો છે ભાઈ, સિંગ વીણી છે ને કા કેવોક છે, મસ્ત છે ભાઈ મસ્ત. એમાં શું છે ભાઈ અત્યારે છે ને વરસાદનું કાંઈ કામ થાય નહીં, ખેતરમાં ગળાય નહીં, ક્યાંય જવાય નહીં. હમણાં વહેલો જ વરસાદ હતો, આજ લગભગ 5-6 વાગે બહુ વરસાદ પડી ગયો, વહેલો વરસાદ જ હતો. અને તમને બતાવી દઉં કે ભાઈ છે ને હજી આપણા ખેતરમાં છે ને પાણી સુકાણા નથી. જો આ પાણી આપણા ખેતરમાં ભાઈ હજી એમણામ જ ભર્યા છે, તમે જુઓ ને તો જો ખેતરના પાણી ભાઈ હજી સુકાણા નહીં, કેમ કે વહેલા વરસાદ હતો એટલે વરસાદ આમ ગણો ને તો આ 7-8 વાગ્યા પછી જ ન થયો, બાકી આખી રાત ઝાપટે ઝાપટે આવ્યા જ કર્યો.
બાપા.
ને ભાઈ મસ્ત ઝાડવું આપણી પાસે જો આ ચંપાનું ઝાડવું છે મસ્ત.
ખાવાનું દેવા.
ને આપણે છે ને અત્યારમાં સિંગ હારી કરે છે ઘેરે બધા, કેમ કે જે આપણે ઓલું કાંધું ને એવું બધું હોય ને એ બધું કાઢેલું છે, ધૂળવાળું ડાળા ના તેને સાફ કરીએ છીએ. અને આમાં બધે જો પાણી જ ભરાય આમાં બધે જો ઓલો ભાઈ હાલ્યો જાય ન્યાય. એ શું છે, વહેલો વરસાદ આવ્યો હતો ને એના બધા પાણી ભર્યા એમ. અને આ બધું ઉગી ગયું છે આપણે ભાઈ. એક લારી વીણીને લાવ્યા હતા દાણા, સાળી સાળીને ઝીણી ઝીણી ધૂળ નીકળી જાય એમ. 2 દી સુધી મહેનત કર્યા હતા. આ બધા દાણા છે ને ઉગી ગયા માંડવીને. હવે તમે જોવો ને, જો જો ઉગી ગયા બધા ભાઈ. એક લારી છે ને આમાં દાણાવાળું લાવ્યા હતા અમે ધૂળ. આ બધી સિંગની ધૂળ છે, બધી ઉગી ગઈ ભાઈ. એક લારી લાવ્યા હતા ને ઉગી ગઈ બધી મસ્ત અત્યારમાં. તો હાલો છે ને હવે આપણે આવી ગયા ઘેરે આવી ગયા. અને અમારા ભાઈ જો હજી માંડવી પાકસ ખાય છે મસ્ત.
ખેડૂતના મહેનતનું ફળ.
હા, અત્યારમાં ભાઈ માંડવી પાક વાળી કરી નાખીને અમે બધા છે ને અત્યારમાં માંડવી સારી કરતા હતા. તો જાય મારા બા ને મારે હું મારી બેન તો માંડવી પાક તારે ખાવાનું છે હે. જો ભાઈ અત્યારમાં છે ને માંડવી સારી કરી છે આ બધી. આ ઓલા બાસકા બધા સારા કરી નાખ્યા ધૂળવાળા ને બધા છે ને આ માંડવી ડાળાવાળું હોય ને એ બધું સારું કરવાનું છે અત્યારમાં બધા કરતા હતા. અને ભાઈ છે ને હજી ઘણી માંડવી સારી કરવાની બાકી છે. તો આ બધી માંડવી છે ને સારી કરવાની જ છે. આમાં જે બાસકા પીડ્યા હતા ને એ બધા હજી સારા કર્યા છે એટલે. અને અત્યારમાં બધા છે ને અહીંયા સારી કરીએ છીએ બધા મારા પપ્પાને બધા જો અત્યારમાં ડાળા વીણી. ને આજ છે ને ભાઈ ઘણા દી પછી છે ને તડકો આવી ગયો. ને આમાં જો વિવેકભાઈ ને બધા રમે. તુંય માંડવી પાક ખાશો હે? બહુ ભાવે એને ભાઈ, બહુ માંડવી પાક ભાવે તારે. તો ભાઈ છે ને બધા અત્યારમાં માંડવી પાક ખાય છે. સાંજે માંડવી પાક કર્યો હતો. ને અમારા કાકા જો હાથ પગ ધોઈને હાલ્યા આવે છે. હાથ પગ ધોવાઈ ગયા હતા ભાઈ. ધૂળવાળા હાથ ચાય માંડવી વીણતા ને એવું છે ને. અત્યારમાં વાતાવરણ છે ને કાંઈ ગજબ છે ભાઈ. વાદળા જોવો તમે ભાઈ, કેવા વાદળા છે એ મસ્ત. અને બાકી છે ને તમે જોવો ને તો અત્યારમાં તો મસ્ત આજનો દી અત્યારમાં એમ લાગે કે ભાઈ વરાપ મળી હોય એવું. ભાઈ આપણે જો સીતાફળમાં સપલું બાંધી દીધું, જો કોઈની નજર ન લાગે. આમાંય નજર લાગતી છે હે ભાઈ, એમાંય સપલું બાંધી દીધું. ભાઈ આપણે છે ને હવે હું તમને બતાવી દઉં, ધાબે જતા પણ આપણે બતાવી દઉં. ભાઈ જો આ સિંગ છે ને, આ સિંગ ખેતરમાંથી વીણેલી છે ચાલુ વરસાદ. આપણે તમે બ્લોગ જોયો હોય ને તો ખબર હશે ભાઈ, ચાલુ વરસાદે છે ને ખૂદતા ખૂદતા ખેતરમાંથી એટલી વીણી. અને બાકી બધી સિંગ છે ને હજી ખેતરમાં જ પડી હમણાં બધું એવું છે. અને જો અમારે મસ્ત મજાના તુલસીમાં છે મસ્ત ભાઈ તુલસીમાં છે ને, તુલસીનો છોડવો તો ક્યારે હોવો જોઈએ. અમે ત્યાં અહીંયા અમારે હતો નહીં, પણ આ લાવ્યા ઘણા સમયથી ભાઈ, મસ્ત છોડવો છે તુલસી, આ રીતનું છે. ને બાકી જો અત્યારમાં જો સુરત દાદાએ દર્શન દઈ દીધા અહીંયા. ભાઈ છે ને માવઠાએ તો હેરાન કરી દીધા ભાઈ. આજ કાંઈક તડકો દેખાણો ઘણા દિવસ એવું છે, બરોબર. ફાઇનલ હવે છે ને જાય માંડી હારી કરવાની છે, તો માંડવી હારી કરવા મળીએ, બરોબર. અત્યારે આપણે થોડોક તડકો નીકળ્યો હતો ને, તો દાણાને એવું બધું બહાર સૂકવવાનું હતું, તો આ બધું અહીં સૂકવી દીધું. અને આ દાણા છે ને આપણે ધૂળ લાવ્યા હતા ને એમાંથી વીણી હતી, તો ભાઈ છે ને એટલા દાણા જ હાથમાં રહ્યા. આ બધા છે ને તડકે સૂકવી દઈ એમ, એટલે થોડાક તપે. બાકી છે ને આ બધી માંડવીની શું છે એવું ન રમાય ગાંડી. તો આ બધી છે ને એટલી સૂકવી દીધી, આ થોડી ખારી કરી હતી અને બે પછાડી અહીંયા સૂકવી દીધી, હું તડકે તપે એમ. તો એટલી માંડવી આપણે સારી કરી હતી ને એ બધી સૂકવી. આ બધી છે ને ભાઈ પલ્લી ગઈ ને ઉગી ગઈ ને એવી છે, જાવી ઉગી ગઈ બધી એવું છે. તો ફાઇનલ એટલું છે ને સૂકવી દીધું છે, આ બધું એટલું સૂકવી દીધું. તો હજી થોડીક વીણવાની છે. અને ભાઈ વાદળા તો એવા ને એવા જ છે જો હજી ભાઈ, તો છે ને હજી વાદળા એવા ને એવા જ છે. વાદળા કાંઈ હજી જવાના નથી, કેમ કે હજી આજનો દી રહે એવું કહે છે બધા, પણ જોઈએ આપણે, બરોબર. તો હજી આપણે થોડીક હજી માંડવી વીણવાની છે. આ એટલી છે ને સૂકવી છે, તો થોડીક વીણવાની છે, તો આપણે મળીએ વીણવા. તો ફાઇનલ છે ને મિત્રો, અત્યારે 11:30 11:45 થઈ ગયા છે અને આપણે આવ્યા હતા ધારે, જે આપણે તમે જુઓ છો પાછળ આપણું ઘર છે, તમે જુઓ ને, તો હું તમને હમણાં બતાવી દઉં. પણ આપણે ધારે આવ્યા હતા ને ભાઈ, અત્યારે છે ને કંઈક નજારો કંઈક નેક્સ્ટ લેવલ છે ઉપરથી, તો હું તમને બતાવી દઉં પહેલાં. તો પહેલાં તો જો આ અત્યારે વાદળા બધા કંઈક અલગ જ છે બધા જો. ને છે ને એ આપણું ઘર છે, તમે જો ભાઈ. ભાઈ આપણા ઘરની ઉપર તમે ઝાડવા જુઓ, મારા ઘરની ખાલી મોભરો જ બતાય આ રીતના. જમો આ બધા છે ને, આ બધા ઝાડવા જ છે જમે આ બધા. ને ભાઈ આ છે ને આપણી ધાર છે, આ ધાર છે ને અમે અત્યારે આવ્યા હતા ધારે, તો આ રીતનું કંઈક છે.
તો આ ધાર છે ને એની નીચે આપણું ઘર છે ધારના પિતારામાં, અને ફરતા ઝાડવા છે આ રીતનું. અને આ સાઈડથી કંઈક આ રીતનું છે, બરોબર? તમને બતાવી દઉં. તો જો અને સામે જે દેખાય ને એ આપણું ગામ છે ભાઈ, અમારું ગામ છે નાનકડું અમથું. અને આ ધારની પાછળનો જે એક રસ્તો છે, આ ધાર પાછળ રસ્તો છે, તો આ રીતનું. ભાઈ અત્યારે તો છે ને વાદળા જ કંઈક અલગ લેવલના છે, બરોબર? આ રીતનું છે ભાઈ અમારું નાનું અમથું ગામ ને નાનું અમથું ઘર ભાઈ, બરોબર? તો ફાઇનલ અમારે ભાઈ તો જો ઉતરે છે અત્યારે. એડવેન્ચર જેવું લોકેશન છે એમ કયો ને તો હાલે. જો આ ભાઈ ઉતરે, જો કેવું છે.
જંગલ.
તો ફાઇનલ છે ને આપણે જવાનું જ છે હવે, એ ભાઈની પાછળ પાછળ વયા જાય, બરોબર? હવે પડીએ એવું છે. તો ભાઈ જો પાણા કેવા છે, આમ જો કેવા પાણા, જો આમાં ઉતરવાનું. તો ભાઈ તમને જોવો ને આમ જો કેવું છે, અમે બે ભાઈ પડીએ એવું છે ભાઈ. જો આ રીતનું કંઈક છે, બરોબર? નકરા ઝાડવા જ છે ભાઈ, ગજબ ભાઈ.
ઈંડા.
અને ફાઇનલ જો આપણે છે ને પક્ષીના ઈંડા, કબૂતર, ઓલું શું છે? કબૂતર છે કે વલાડીના ઈંડા છે?
ઓલાડા.
જો માળો છે બિચાર વલાડી ભાઈ, વલાડીનો છે ને માળો છે. ભાઈ અમે બે ભાઈ છે ને ઘેરે જવું છે ભાઈ. જો
જંગલ દેખાડો, જંગલ.
જંગલ જેવું છે ભાઈ, તમે જુઓ ને તો ભાઈ બીક લાગે એવું છે. અહીં લહરીએ વરસાદનું બધું પલળેલું હોય કે નહીં, એટલે આમ જુઓ તમે નજારો. ભાઈ આ વ્લોગ છે ને આપણો ઓપી રહેવાનો છે, તમે જોઈએ ભાઈ છે ને આપણા વ્લોગને છે ને આ વ્લોગને કન્ટિન્યુ યાર એન્ડ સુધી જોઈએ, તમને ભાઈ મજા જ આવવાની છે આપણા વ્લોગમાં, બરોબર? કંઈક એડવેન્ચર લોકેશન રહેવાનું છે આપણા આ વ્લોગમાં. તમે જુઓ ને તો બધું જંગલ જ છે જો. અને મારા ભાઈ તો જો કેવીક મજા આવે
એવું લાગે એમેઝોનના જંગલમાં રખડતો હોય.
<laughs> ભાઈ, એવું જ છે. આમ જો આપણે કેમ નીકળવાનું જાય ભાઈ આમાં ઝાડવામાં એ ગયું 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 વળ્યો. ભાઈ તમે જુઓ કેમ આ બધું ઝાડવા પકડી પકડી નીકળવાનું. ભાઈ તમે જુઓ ભાઈ, જો હું આજ તે ભાઈ પડ્યો.
દેખાડો, આ રસ્તા દેખાડીએ.
ફાઇનલ છે ને અમે અત્યારે નીકળી ગયા છીએ, કાંઈ ન ઘટે. આમ જો ભાઈ આ જો જંગલ, આ ભાઈ તો જો હું પાળી ગયો.
જંગલ જંગલ.
હાલે રાખ, હાલે રાખ, હાલે. ભાઈ આપણે નીકળી ગયા છીએ અહીંથી બારા, એટલામાં ખડ વઢાઈ ગયું છે.
ભવિષ્યથી દેખાડો.
અને હવે ફાઇનલ તમને છે ને એક ઝાડ બતાવું છે અમારી ધારે, એક મસ્ત ઝાડ છે, બરોબર? તો હા
આનાથી ગમે એવા શીળહ નીકળ્યા હોય ને, ગમે એવા શીળહ, તો આને મોલેડાનું ઝાડ કહેવામાં આવે. નાની સાલ પી જવાની. દેખાડો.
ભાઈ છે ને હું તમને બતાવી દઉં, આ મોલેડો છે ભાઈ. અમે તો બધા વાપરીએ છીએ, બરોબર? જેને ખબર હોય, જેને ન ખબર હોય, આને મોલેડો કહેવાય, બરોબર? આની સાલ છે ને, જે આ સાલ આ જો અમે ઉછેડેલી જ છે, તમે જુઓ હાથ લઈ લે તો જો આ સાલ નથી ઉછેડી, આ અમે લઈ લીધેલી છે.
ભાઈ શીળહ ગમે એવો છો ને, શીળહ આપણે જે ગુજરાતી હોય એને ખબર હોય, શીળહ થાય ને તો ભાઈ મોલેડાની સાલ સાવી અને એનો રસ સૂહી જવાનો ભાઈ, 20 મિનિટમાં શીળહ બેહાડી દે. આ અમારો પોતાના ઘરનો અનુભવ છે. અમે એટલામાં વાડીએ બધા જઈને શીળહ થાય ને અમે ભાઈ કોઈ દી કાંઈ દવા લઈ નહીં. આ મોલેડાની સાલ ભાઈ છે ને સાવીને રસ સૂહી જાય, 20 મિનિટમાં રિઝલ્ટ. જો ભાઈ આ રીતના કંઈક પાંદડા આવે મોલેડાના, આ રીતનું ઝાડવું છે તમે જો. અને ભાઈ લોકેશન તો જો ગજબ, કેમ પણ મસ્ત છે ને. તો ફાઇનલ છે ને અમે પહોંચી ગયા છીએ. ભાઈ ફૂલડું જો કેવું ગજબ છે, મસ્ત ભાઈ. આ છે ભીંડીનું ફૂલડું. અને ભાઈ આપણે આવી ગયા છીએ નીચે, બરોબર. અને લોકેશન જો ગજબ ભાઈ, વાદળા તો જો. અને ભાઈ જો કેવું મસ્ત. તો આપણે ફાઇનલ અત્યારે છે ને ઉપર આવી ગયા છે. અને અમારા ભાઈ તો જો ક્યાંય પહોંચી ગયો, આપણે જઈ ભાઈ આવી ગયા છે. આમ જો આપણું જંગલ મસ્ત. અને અમે બે ભાઈ જો અત્યારે આવી ગયા છે.
નિરાતે નિરાતે,
ભાઈ ઝાડવા તો જો ગજબ જ છે, મસ્ત.
હળુ હળુ હળુ.
અને આમ જો આપણું પાણી ભીર્યું હોય તો જો કેવું ભીર્યું, હજી પાણી. અને ભાઈ જો જંગલ જેવું છે, અહીંયા રહેવું ને એટલે જીગર જોવે.
દેખાડો પવો
અને ભાઈ જો આપણો કવો ઉપર આવી ગયો વરસાદનો, જો કબૂતર કેવા મસ્ત બેઠા ભાઈ, ઉપર આવી ગયો જો હાવ મસ્ત કા ભાઈ, હાવ ઉપર આવી ગયો. ને પાણી જો કેવું ભર્યું, બરોબર. ફાઇનલ હાલ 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 ભાઈ, આ જો આપણું નેવડાનું પાણી આવે એ ભાઈ પીડ્યો, જો પાણી હાલ્યું જાય, જો બધું હજી વેચાણ છે ભાઈ પાણી બધું.
પાણી જાય.
ભાઈ મજા આવી ગઈ. જો બે ભાઈ આવી ગયા છે ઘર પાસે અત્યારે સામે. અને ભાઈ તમે જો પાણી બતાવી દઉં તમને, જો કેવું પાણી ભર્યું ભાઈ. આજ વરસાદે પોરો દીધો ભાઈ, ગજબ પાણી ભર્યું. ના વાહડા છે આપણે જો ભાઈ, લોકેશન તો જો આજ ભાઈ મસ્ત લોકેશન છે. અને ભાઈ આમાંય બધે પાણી ભર્યું, જો આ બધું વેચાણ છે. અને અમારા ભાઈ તો પોગી ગયો ઘેરે. ભાઈ વાહડા જ છે આમાં, જો ખૂટી જાય એવા કાંટા છે, કેવા છે આમ જો ખૂટી જાય ભાઈ, મસ્ત ફરતું નકરું પાણી જ ભર્યું. ને ફાઇનલ આપણે આવી ગયા છે ઘેરે, જો ફાઇનલ ઘેરે આવી ગયા છે. આપણી ગાડી પડી છે, એવું છે. તો ફાઇનલ મિત્રો આજનો વ્લોગ આપણો ખૂબ જ લાંબો થઈ ગયો છે, એટલે ભાઈ તમને વ્લોગમાં મજા આવી છે તો ભાઈ મસ્ત વ્લોગ આજનો રહ્યો છે આપણો. અને જેટલા પણ નવા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણી નાની એવી ફેમિલી છે. અને આજના વ્લોગને છે ને આપણે અહીંયા જ એન્ડ કરીશું, કેમ કે વ્લોગ છે ને આપણો ખૂબ જ લાંબો થઈ ગયો છે. તો મને ઉમ્મીદ છે કે ભાઈ તમને આજના વ્લોગમાં બહુ મજા આવી છે. તો આજના વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીશું અને મળીશું ભાઈ આવતીકાલના નેક્સ્ટ વ્લોગ.